મુંદરા મધ્યે અરબી ભાષા શીખવામાં રુચિ ધરાવનારા માટે બુકલેટ શ્રેણીનું વિમોચન. અરબી ભાષા શીખવાની રુચિ ધરાવનારા નાના મોટા સૌ શીખનારાઓ માટે રચાયેલી એક નવી બુકલેટ શ્રેણીનું ભવ્ય વિમોચન કરવામાં આવ્યું છે. આ શ્રેણી ગુજરાતી, અંગ્રેજી અને અરબી ભાષામાં રોજિંદા જીવનની વિવિધ વસ્તુઓના શબ્દો અને તેમના ઉચ્ચારણોની માહિતી પૂરી પાડે છે, જેનો મુખ્ય ઉદ્દેશ શીખનારાઓને સરળ, આકર્ષક અને વ્યવહારિક રીતે અરબી ભાષાનું પ્રાથમિક જ્ઞાન આપવાનો છે. આ બુકલેટ્સનો હેતુ એ છે કે ઇન્શાઅલ્લાહ દરેક વયના શીખનારા આનો લાભ લઈ રોજિંદા સંવાદમાં અરબી શબ્દોનો આત્મવિશ્વાસપૂર્વક ઉપયોગ કરી શકે. આ બુકલેટ સૈયદ અલી અકબર શાહ જિલાની બાબા સાહેબના સાયાએ કરમ અને દુઆઓથી બનાવેલી છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન સૈયદ મોહમ્મદ રઝા બાપુ હતા, જેમણે અરબી ભાષાનું દીની અને દુન્યવી કોણથી મહત્વ સમજાવ્યું હતું. તેમણે અરબી ભાષાની શીખવાની પ્રક્રિયાને ધાર્મિક અને વ્યવહારિક કેવી રીતે સમૃદ્ધ કરી શકાય તે અંગે પ્રેરણાદાયી વિચારો રજૂ કર્યા. ત્યારબાદ યુસુફ ખત્રીએ આ બુકલેટ શ્રેણીના નિર્માણ પાછળના વિચાર અને પ્રક્રિયા વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આ બુકલેટ્સ બનાવવાનો સૌપ્રથમ વિચાર અબ્દુલ્લાહભાઈ ખત્રીને આવ્યો હતો અને ઘણા ઉલમાઓ અને મૌલાનાઓની મદદથી આ પ્રોજેક્ટને સાકાર કરવામાં આવ્યો. આ શ્રેણીમાં હાલ ચાર બુકલેટ્સનો સમાવેશ થાય છે, જેમાં વિવિધ ફળોના નામ ગુજરાતી, અંગ્રેજી અને અરબીમાં, જે ફળોની શબ્દાવલી શીખવામાં મદદરૂપ થશે. શાકભાજી અને મસાલાના નામો, રોજિંદા ઉપયોગના શાકભાજી અને મસાલાઓના અરબી નામો, જે રસોડા અને બજારના સંવાદ માટે ઉપયોગી છે. વાહનોના નામો, વાહનોના અરબી નામો, જે બાળકો અને યુવાનોને પરિવહન સંબંધિત શબ્દો શીખવામાં સહાય કરશે. અંકના નામો, અંકોના અરબી નામો, જે ગણિત અને રોજિંદા હિસાબ માટે ઉપયોગી છે. આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ રહીમભાઈ ખત્રી, શિક્ષકશ્રી અબ્દુલ સમદભાઈ ખત્રી, નૂર મોહમ્મદભાઈ ખત્રી, સુલેમાનભાઈ ખત્રી, યાસીનભાઈ ખત્રી, જાવેદભાઈ ખત્રી, સરજિલભાઈ ખત્રી, અહેમદ રઝા ખત્રી, મારૂફભાઈ ખત્રી અને તાહા ખત્રી ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ પહેલને ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું.
દરેક ગામના મૌલાના અને આલિમોને નમ્ર વિનંતી છે કે તેઓ આ બુકલેટ્સને મદ્રેસાઓમાં અભ્યાસરત તુલબાઓને શીખવાડે, જેથી શરૂઆતથી જ તેમને અરબી ભાષાનું પ્રાથમિક જ્ઞાન મળી રહે. ઉપરાંત કિતાબ ઘરના સંચાલકોને વિનંતી છે કે તેઓ આ બુકલેટ્સ વેચાણ માટે રાખે, જેથી નાના મોટા સૌ શીખનારાઓ સુધી આ સરળતાથી પહોંચી શકે. આ બુકલેટ્સ દરેક કિતાબ ઘરમાંથી મળી શકશે. આ શ્રેણીની આગળની આવૃત્તિઓ પણ ટૂંક સમયમાં તૈયાર થશે, જેમાં વધુ વિષયો અને શબ્દાવલીનો સમાવેશ કરવામાં આવશે. આ બુકલેટ શ્રેણીનું વિમોચન અરબી ભાષા શીખવાની યાત્રામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઇન્શાઅલ્લાહ, આ શ્રેણી દરેક શીખનારા માટે અરબી ભાષાને સરળ અને રસપ્રદ બનાવશે, જેથી તેઓ રોજિંદા જીવનમાં અરબી શબ્દોનો ઉપયોગ આત્મવિશ્વાસ સાથે કરી શકે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદરા, કચ્છ.
સલામ દોસ્તો, આમ તો કાલે શિક્ષક દિવસ છે, સાથે સાથે ઈદ પણ છે, એટલે જશ્ને ઈદે મિલાદુન નબીનો દિવસ છે. ત્યારે હાલ ચોપડીમાં દરેક ભાષા આપણે શીખતા હોઈએ છીએ. ખાસ કરીને આપણે વધારે અંગ્રેજીને પ્રેશર કરતા હોઈએ, વજન આપતા હોઈએ, ઇંગ્લિશ ભાષા શીખવી જરૂરી છે. પરંતુ વર્લ્ડમાં, ઓલ ઓવર વર્લ્ડમાં જે આપણે બહાર જતા હો છો ત્યાં અરબી ભાષા પણ આવે છે અને અરબી ભાષા પણ શીખવી જરૂરી છે. પરંતુ અરબી ભાષા શીખવી તો આપણા અહીં અરબી ભાષાનું બહુ ઓછું ચલણ છે અને એ શીખવા માટે પહેલે જે પહેલું પગથિયું હોય એ કઈ રીતે સ્ટાર્ટ કરવું અને શું વાંચવું એ બાળકોને બુક નથી મળતી. પરંતુ એનો હવે કદાચ જરૂર નહીં પડે, હવે એવી બુક પણ આવી રહી છે અને આજે બુકનું વિમોચન છે, અરબી શીખો આસાનીથી. આ બુકનું વિમોચન આજે કરવામાં આવ્યું છે. આપણે જાણીશું કે સાહેબ, આ બુક કેમ તમે બહાર પાડવી પડી અને આ બુકનો હેતુ શું છે, લોકો સુધી પૂજે તે બાબતે સાહેબ આપનો પરિચય આપશો.
મારું નામ મોહમ્મદ યુસુફ ખત્રી, હું વ્યવસાય શિક્ષક છું.
શું હેતુથી બુક બનાવી છે?
સૌપ્રથમ તો આપણે ગુજરાતી, અંગ્રેજી, હિન્દી વગેરે ભાષાઓ તો સારી રીતે જાણીએ છીએ, પરંતુ જે આપણી મુખ્ય ભાષા કહી શકીએ ઇસ્લામ ધર્મની એ અરબી ભાષા છે, જે આપણે ખાલી કુરાનમાં પઢીને જ જાણીએ છીએ, એનો મતલબ આપણે ખબર નથી હોતો. તો મારી મારા મોટા બાપા અબ્દુલ્લાભાઈ સાથે મુલાકાત થઈ અને અમે ચર્ચા કરી કે આપણે એવું કંઈક પણ બુક બનાવીએ જેથી આપણા સમાજના કે ગમે એ સમાજના લોકો અરબી ભાષા શીખી શકે, પરંતુ આસાનીથી. આપણે જોઈ શકીએ છીએ કે મોટી મોટી ચોપડીઓ, બુકો જોઈને આપણે આપણા મનને વાળી લઈએ કે આવડી મોટી બુક કોણ વાંચશે? તો એના માટે અમે એક નાનકડી બુકલેટ તૈયાર કરી છે, જે અલગ અલગ ચાર વિભાગોમાં વહેંચાયેલી છે: ફળોના નામ, શાકભાજીના નામ, વાહનો અને અંકો. એ ત્યારથી આપણે સ્ટાર્ટ કર્યું છે, જેનો નાના વિદ્યાર્થીઓથી કરી અને મોટા વડીલો સુધી તમામ લોકો એ બુકનો ઉપયોગ કરી અને અરબી ભાષા આસાનીથી શીખી શકશે.
સાહેબ, આ અરબી ભાષામાં મેં જોયું છે ગુજરાતીમાં જે કલમનો ક, ખ ખટારાનો ખ એ રીતે હોય છે, પણ આમાં પણ આપણે આસાનીથી રાખી છે. ગુજરાતી પણ ભાષા રાખી છે, ઇંગ્લિશ પણ રાખી છે અને સાથે અરબી પણ રાખી છે. પણ માર્કેટમાં આ બુક આપ ક્યારે લઈ આવશો?
માર્કેટમાં અત્યારથી જ આપણે વિમોચન ચાલુ કર્યું છે, ત્યારથી જ ચાલુ કરી નાખ્યું છે. માર્કેટમાં અત્યારે બુક આવી ગઈ છે. આ બુક તમને કચ્છભરના દરેક કિતાબઘરમાં તો મળી જ રહેશે, પરંતુ મુંદરા મધ્યે પરમ દિવસે શાહ મુરાદ બુખારી દરગાહનો ઉર્સ છે, તો ત્યાં આગળ આપણે એક સ્ટોલ રાખશું જ્યાં તમને આ બુક આસાનીથી મળી રહેશે.
સાહેબ, આ બુક ઘર સુધી પહોંચાડવા માટે આપના શું પ્રયાસો છે?
આના માટે અમે દરેક મૌલવીઓને અને જે પણ શિક્ષણ પ્રેમી છે તેમને વિનંતી કરીએ છીએ કે આ બુક વિશે દરેક જણને માહિતી આપે, જેથી કરીને આ માહિતી ઘરોઘર સુધી પહોંચી શકે. ખત્રી સમાજના પ્રમુખ નૂર મોહમ્મદભાઈ ખત્રી પાસેથી મળી રહેશે, મદરેસાની બાજુમાં, જૂની મચ્છીપીઠ.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આ જે અરબીમાં જે ચાર પેમ્પલેટ બહાર પાડી રહ્યા છે, એનો આવનારી જે આપણી યંગ પેઢી છે, જે તુલબાઓની પેઢી છે, જેને આપણે નાના બાળકો કહીએ, એ લોકો માટે વધારે અસર કરશે. કેમ કે જે આજની પેઢી છે એ હવે બારે વિદેશ જે ફોરેન કામ કરવા જઈ રહી છે અબ્રોડ, એમાં વધારે પડતું જોઈએ તો અરબ કન્ટ્રીઝમાં વધારે જાય છે. તો આજના જે અમારી પેઢીના છે યા અમારા ઉપરની પેઢીના છે, એ લોકો ત્યાં જાય છે તો ત્યાંની લેંગ્વેજ શીખવામાં એ લોકોને બહુ તકલીફ પડે છે. ભલે અહીંયાનું એજ્યુકેશન ઇંગ્લિશ આવડે છે, પણ ત્યાંનું અરબી લેંગ્વેજ એ લોકોને ઝીરો. હવે આ જે યુવા પેઢી છે, જે નાનકડા બાળકો છે, જે આ બુકલેટ્સની માધ્યમથી આ બધું બચપનમાં જ શીખી જશે ને આગળ એ હાયર એજ્યુકેશન લઈ અને જે અબ્રોડ અરબ કન્ટ્રીઝમાં જ્યારે એ લોકો કામકાજ કરવા જશે ત્યારે એ લોકોને બેઝિક જે વસ્તુ કહેવાય, અરબી લેંગ્વેજની જે બેઝિક વસ્તુ, એ બધું આ પેમ્પલેટ દ્વારા, આ બુકલેટ્સ દ્વારા એ લોકોને પહેલેથી આઈડિયા હશે. તો એ બહુ ઉપયોગી વસ્તુ છે. અને એના સિવાય આપણે ઇસ્લામ ધર્મનો જે કુરાન મજીદ જે પઢીએ છીએ, તો એ પઢવા પૂરતું આપણે પઢી લઈએ છીએ અરબી લેંગ્વેજમાં, પણ એનો જે આપણે સમજવું જોઈએ એમાંથી એ સમજી નથી શકતા, કેમ કે અરબી આપણી માદરી ઝબાન નથી. તો એ બધું શીખવા માટે કુરાન એકચ્યુઅલ શું કહેવા માંગે છે એ આપણને અગર શીખવું છે, તો એના માટે પણ આપણે અરબી લેંગ્વેજ શીખવી બહુ જરૂરી છે કે એ શું કહેવા માંગે છે. એટલે એની શરૂઆત આપણે મોટી મોટી કિતાબોથી કરવા જઈશું તો બહુ અઘરું કામકાજ છે અને આજના યુગમાં એટલો ટાઈમ પણ નથી કોઈના કને. તો એના માટે આ જે ચાર વસ્તુ એ લોકો કાઢી છે, એક તો ફળોના નામ છે, બીજા શાકભાજીના નામ છે, ત્રીજા તો વાહન વ્યવહાર જે આપણે વ્હીકલ્સ કહીએ એના નામ છે, ને ત્રીજા અંક છે 1 ટુ 100 સુધી. તો એ બેઝિક છે, અરબીનું બેઝિક છે, એના કરતાં ઘણું હજી આગળ છે જ્ઞાન. તો ઇન્શાલ્લાહ અમે આના પછી બીજા રાઉન્ડમાં જ્યારે આવશું તો એનાથી થોડુંક અપગ્રેડ વર્ઝન અને થોડુંક આગળ વધતા એનું કરશું અમે. તો એ બધું અરબી શીખવા માટે આજની પેઢી માટે, તમામ ધર્મ માટે, એવું નથી કે બીજા ધર્મના પણ અરબ કન્ટ્રીઝમાં જાય છે, તો બધા માટે અરબી શીખવી બહુ જરૂરી થઈ ગઈ છે આજના ટાઈમ માટે.
અચ્છા, હાજી સાહેબે ને એની સમગ્ર ટીમે જ્યાં મહેનત કરી છે, કારણ કે આમાં મહેનત પણ બહુ લાગી હશે, તો એ મહેનતને આપ કઈ રીતે બિરદાવો છો?
આ બુકલેટ્સને બનાવવા માટે બહુ મહેનત કરી છે અલ્હમ્દુલિલ્લાહ. ને હા, અરબી માટે એ લોકોએ આલિમો સાથે કોન્ટેક્ટ પણ કર્યો હશે, બહુ હેરાન થયા હશે, પણ હવે આ બુકને હવે મહેનત કરવા જેવી છે. આ બુક ઉપર હવે ફેલાવાની જે મહેનત છે ને એ એકચ્યુઅલ મહેનત છે. બની તો ગઈ છે, હવે એ જેનો ઉદ્દેશ્ય છે કે ભાઈ ઘરોઘર આ વસ્તુ પહોંચવી જોઈએ અને એના કના બાદ આ જે વસ્તુ છે આપણી સક્સેસ ત્યારે જ હશે કે આપણા ઘરના એક એક બાળક અને એક એક મોટો વ્યક્તિ અને વડીલ બુઝુર્ગ થઈ ચૂક્યો છે એ પણ આ બુકને એકવાર વાંચશે તો આપણી આ મહેનત છે એ સક્સેસ થશે.
સારી વાત કરી અને હવે બુક આવી પણ ગઈ છે, અરબી શીખો આસાનીથી. પરંતુ હવે આપણી તમામ વ્યક્તિની એક મહેનત છે, કારણ કે દરેક ઘર સુધી આ બુક પહોંચવી જોઈએ. સૌથી પ્રથમ જે બહેનો છે એમની પાસે આ બુક પહોંચે, કારણ કે બાળક સૌથી વધારે એ માતા પાસે હોય છે અને માતા જે બાળકને શિક્ષણ આપે છે, શિક્ષણ હંમેશા પ્રગતિ કરતો છે ને એ અવ્વલ હોય છે શિક્ષણમાં. ત્યારે આ બુક આવી ગઈ છે અને આ બુક આપ આપના બાળક માટે અહીંથી ખરીદી પણ શકો છો. એક બુકની કિંમત છે 10 રૂપિયા. એટલે આજે જ જો કદાચ તમને સમય મળે તો આજે જ વસાવી લો અને તમારા ઘરે આ બુક લઈને તમારા બાળકને અભ્યાસ કરાવો. અને હવે આપ પણ શિક્ષક છો, શિક્ષક તરીકે દરેક ભાષામાં આપણે જ્ઞાન આપ આપતા હો છો અને ખાસ કરીને અરબી ભાષા શીખવા માટે બહુ મુશ્કેલ હોય છે અને અરબી ભાષા મોસ્ટ ઓફ લોકોને આવડતી નથી. ત્યારે હવે આ જે બુકલેટ બહાર પડી છે, આ બુકલેટથી કેટલો ફાયદો થશે સમાજમાં?
સામાન્ય રીતે આપણે જોઈએ તો આ એક લેંગ્વેજની દ્રષ્ટિએ તો દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે, પરંતુ આપણો મુસ્લિમ સમાજ છે એમાં હાલમાં આપણી પાસે જે મદ્રસામાં પઢાવવામાં આવે છે, સામાન્ય રીતે આપણે નાજેરા પડતા હોઈએ છીએ તો અક્ષર જ્ઞાન મેળવીએ છીએ અને આપણી એ રીતે આદત કેળવાય છે, જેને આપણે ગુજરાતીમાં અભિગમ શબ્દ વાપરી શકીએ. પછી મોટો થઈને જે બાળક છે ને એ સતત નાજેરા પડતો આવે છે. અત્યારે ધારો કે હું છું, મારી જાતથી જ વાત કરું તો ઉલમાએ કેરામ પાસે આપણે ઢગલા વખત સાંભળ્યું છે કે કુરાન શરીફને સમજવું હિદાયતની કિતાબ છે, સમજવામાં પડવું જરૂરી છે. છતાંય હું સતત નાજેરા વધારે પડી રહ્યો છું, કારણ કે મારો એ અભિગમ કેળવાયો નથી. બચપનથી એ અક્ષર જ્ઞાન જ પડ્યા છે એટલે સીધું પડાય છે. હવે આનાથી એક વધારાનો ફાયદો એ થશે કે બાળક છે એ જે કંઈ હું પઢી રહ્યો છું, હું વાંચી રહ્યો છું, એનો ચોક્કસ અર્થ થાય છે, એ એના અભિગમમાં શરૂઆતથી આવશે. દાખલા તરીકે જેવી રીતે આપણે ગુજરાતીનું જ્ઞાન મેળવીએ છીએ અથવા બારાક્ષરીનું જ્ઞાન મેળવીએ છીએ, તો એની રીતે આ સચિત્ર જે આપેલું છે એવી રીતે જ હોય છે. અંગ્રેજીમાં યુકેજીથી એલકેજીથી એ રીતે બાળક ભણતો આવ્યો છે, તો એનો એક અભિગમ એ રીતે કેળવાયો છે કે આ અર્થપૂર્ણ ભાષા છે. તો અરબીમાં પણ આ રીતે થોડુંક શરૂઆતમાં એ શીખશે તો એનો અભિગમ કેળવાશે કે આ અર્થપૂર્ણ છે, અને કદાચ એ આગળ જતાં કુરાન મજીદને સમજવા માટે અર્થપૂર્ણ રીતે તફસીરો તરફ વળશે, અર્થગ્રહણ મેળવશે. તો એ રીતે એક સારું અભિગમ કેળવવા માટે પણ આ બહુ જ ઉપયોગી થશે. અને બીજું કે જેમ સીધે સીધું એ અંગ્રેજી કે ગુજરાતીનું જે શરૂઆતનું 5 વર્ષનો થયો અને શિક્ષણ મેળવે છે જે પદ્ધતિથી, એ જ રીતે એ ટાઈપનું જ એને સામે મળશે તો એના માટે એક સીધે સીધો સેતુ બની રહેશે અને એ વધારે ઉપકારક અને સારું રહેશે. એટલે હું એમ માનું છું કે આ એક નાનકડી પહેલ અને અબ્દુલ્લાભાઈની અને મોહમ્મદ યુસુફભાઈની જે મહેનત છે એ ખરેખર ભવિષ્ય માટે, બાળકો માટે ઉપયોગી રહેશે.
હવે સુલેમાનભાઈ, આ બુક જે છે એ લોકો સુધી વધુ પહોંચે એ બાબતે આપ શું અપીલ કરશો?
હું અપીલ તો પહેલે સર્વપ્રથમ જે આપણા સમાજના ઘડવૈયાઓ છે, દાખલા તરીકે મૌલાના, પીર સાહેબો કે પછી મદરસાના સંચાલકો, મસ્જિદના મુતવલ્લીઓ, એમને નમ્ર અપીલ છે કે આ બુકનો વધારેમાં વધારે એનો જે છે દરેક ઘર સુધી પહોંચે એવી આપ મહેનત કરશો.
આ બુકલેટનો જે પ્રચાર કરવા માટે હું ખાસ કરીને અપીલ કરું છું, તો જે પણ આપણા મુંદ્રા તાલુકાનો અને કચ્છનો જે આપણે આલિમગણ છે, જે ઓલમાઓ છે, જે મદ્રસાઓમાં પઢાવે છે, મસ્જિદોમાં પઢાવે છે, એ લોકોથી હું નમ્ર વિનંતી કરું છું કે આપણા જે સિલેબસ ચાલતું હોય, જે મદ્રસાની અંદર, જે મસ્જિદોની અંદર, જ્યાં આપણે જ્યાં પણ દરસ આપતા હોઈએ ત્યાં આપણા જેટલા બાળકો છે, આ બુકલેટની કિંમત જે એકના 10 રૂપિયા છે, 4 બુકલેટ છે એટલે 40 રૂપિયા થાય છે. આજના જમાનામાં 40 રૂપિયા કોઈ પણ આપણો તલબા છે એના માટે 40 રૂપિયા કંઈ મોટી વસ્તુ નથી. તો બધાને આ એક તરીકે ઉપરથી હું ફરજ તો નથી કરી શકતો, પણ એ કહું છું કે તમે એક લાઝીમ કરી નાખો એ તમારા જે તલબાઓ છે એ લોકો ઉપર કે આ લોકો બધા પણ તમારા તલબા આ લોકો ખરીદી અને પોતે પણ પડે, પોતાના ઘરમાં એમની મા બહેનો હોય એ લોકોને પણ પઢાવે ને તમે એ લોકોને દર અઠવાડિયે યા દર મહિનામાં 2 વાર 15 દિવસે એ લોકોને આ શીખવાડો અને એના પછી એ લોકોની એક ઇમ્તિહાન લો આ સબ્જેક્ટ ઉપર. આ એક બેઝિક વસ્તુ છે. નાઝેરા તો એ લોકો પડે છે, પણ આ બુકલેટ એવી વસ્તુ છે કે નાની વસ્તુ છે. આ લોકો તમારા આલિમના સાથે રહી અને તમારા ભાવનાઓથી અને તમે એ લોકોને અભ્યાસ કરાવશો તો એ લોકો તમારા પાસેથી જલ્દી શીખી જશે. પોતે શીખશે એના કરતાં વધારે તમારા કદે શીખશે. એટલે હું આલિમગણને ખાસ કરીને અપીલ કરું છું કે તમામ આલિમગણ છે એ પોતાના મદરસાની અંદર જે તલબા હોતા હોય એ લોકોને આ ખાસ પોતાના સિલેબસમાં ભલે રોજ નહીં તો અઠવાડિયે એકવાર યા 15 દિવસે આ વસ્તુ ઉપર એકવાર ધ્યાન આપે. અને આ બેઝિક વસ્તુ છે. ઇન્શાઅલ્લાહ તાલા આ પહેલી સારી પહેલ છે, આપણે દીનમાં પણ કામ આવશે, દુનિયામાં પણ કામ આવશે. ને આ વસ્તુ આપણના જે સ્ટુડન્ટ છે, જે તલબા છે, આગળ જ્યારે ભણી અને અરબ કન્ટ્રીઝમાં જશે તો આ એ લોકોને અભ્યાસ બચપનમાં કરેલું હશે તો ઇન્શાઅલ્લાહ એ બાળકો પોતાના આલિમોને ને આ જે બુકલેટ્સ જે લોકોએ બનાવી છે અબ્દુલ્લાભાઈએ, યુસુફભાઈએ, તો એ લોકોનો એ આભાર વ્યક્ત કરશે કે અમે બચપનમાં નાના હતા ત્યારે આ વસ્તુ શીખી તો અમને આજે જિંદગીમાં આ વસ્તુ બહુ કામ આવી છે.